Welcome મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું છું Juned Shaikh. અત્યારે આપણે મારી યુટ્યુબ ચેનલમાં dhoran દસ ગણિત વિષયના પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં લાસ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ કમ્પ્લીટ કર્યું અને એની સાથે સાથે આપણે આદેશની રીતને પણ કમ્પ્લીટ કરી છે. હવે આજનો જે વિડીયો છે, આજના વિડીયોથી આપણે ઉદાહરણ નંબર અગિયારની શરૂઆત કરીશું, પણ ઉદાહરણ નંબર અગિયારની સાથે સાથે લોપની રીતની શરૂઆત થશે. તમે જાણો જ છો, મેં તમને ઇન્ટ્રોડક્શનવાળા વિડીયોમાં સમજાવ્યું હતું કે આ ચેપ્ટરમાં ટોટલ કેટલી રીત છે? ત્રણ રીત છે: આદેશની રીત, લોપની રીત, ચોકડી ગુણાકારની રીત. જેમાં આપણે આદેશની રીતને કમ્પ્લીટ કરી છે. હવે આજના વિડીયોથી આપણે લોપની રીતની શરૂઆત કરીશું અને લોપની રીતમાં આપણે ઉદાહરણ નંબર અગિયાર અને બારને આજના વિડીયોમાં આપણે શીખવાનો પ્રયત્ન કરીશું. વિડીયોને ધ્યાનથી જોજો. લોપની રીત આજે સમજી લો તો પછી સમજ પછી તકલીફ ના પડે તમને, અને ખૂબ જ સરળ રીત છે. આજે વિડીયો ધ્યાનથી જોઈ લો, પછી કોઈ પણ દાખલો હશે તમને લોપની રીતથી ઉકેલ મેળવવાનો કહેશે, તમે સહેલાઈથી એનો ઉકેલ મેળવી શકશો. તો અંત સુધી જોજો અને ધ્યાનથી જોજો. તો ચાલો શરૂઆત કરીએ ઉદાહરણ નંબર અગિયારથી. ઉદાહરણ નંબર અગિયાર છે, બે વ્યક્તિની માસિક આવક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે અને તેમના માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. જો દરેક વ્યક્તિ માસિક રૂપિયા બે હજારની બચત કરે તો તેમની માસિક આવક શોધો. મેં તમને બધા જ વિડીયોમાં કીધું છે, જ્યાંથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ચાલુ કર્યું છે ત્યાંથી મેં તમને બધા જ વિડીયોમાં કીધું છે કે જે શોધવાનું હોય, જ્યારે કૂટ પ્રશ્નની વાત હોય, આ રીતના પ્રશ્નો હોય, આ રીતના દાખલા હોય, તો જે શોધવાનું હોય એનું આપણે ધારણા કરવી પડશે. ઠીક છે? અહીંયા આપણને શું શોધવાનું કીધું છે? તેમની માસિક આવક. તેમની એટલે કોની? જે બે વ્યક્તિઓ છે એમની માસિક આવક તમને શોધવાની કીધી છે. તો આપણે બંનેની માસિક આવકની ધારણા કરી લઈશું, પણ એની સાથે સાથે અહીંયા માસિક ખર્ચનો ગુણોત્તર પણ આપેલો છે, એટલે ખર્ચની પણ આપણે ધારણા કરવી પડશે. આ દાખલો થોડોક અલગ એટલે છે કેમ કે અહીંયા ગુણોત્તર છે અને આવક બે વ્યક્તિ છે, આવક પણ છે અને ખર્ચ પણ છે. તો હવે તો કેવી રીતના કરીશું? તો બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર તમને આપેલો છે, કેટલો આપેલો છે? નવ જેમ સાત. તો આપણે શું કરીશું? પહેલી જે વ્યક્તિ છે, ધારો કે પ્રથમ વ્યક્તિની આવક નવ એક્સ છે અને બીજી વ્યક્તિની આવક સાત એક્સ છે. હવે આમાં સમજ નહીં પડી હોય તમને હું સમજાવી દઉં.
આવક બંને વ્યક્તિ માટે આપણે એક્સ ધારી છે અને જે ખર્ચ છે એના માટે આપણે શું ધારીશું? વાય ધારીશું. કેમ કે બચત ક્યારે થશે કે આવક અને ખર્ચને બાદ કરીએ તો જે બચે એને બચત કહેવાય. એટલે અહીંયા આપણે જે સમીકરણ બનાવવાનું છે એમાં બંનેની બાદબાકી કરીને જે બચત બે હજાર રૂપિયા આપી છે એ લખવાની છે. એટલે જે આવક છે એને મેં શું લખી લીધું? એક્સ, અને જે બચત છે એને શું લઈશું? વાય લઈશું. હવે તમે અહીંયા કહેશો એક્સ હોય તો અહીંયા નવ નવ એક્સ કેમ લખ્યા છે અને અહીંયા સાત એક્સ કેમ લખ્યા છે? તો અહીંયા તમને ગુણોત્તર આપેલું છે. જો આની ગુણોત્તર દર્શાવીને જે અચળાંક ધારીને કરવાનું છે એ બહુ લાંબુ છે, હું તમને શોર્ટમાં સમજાવી દઉં, એક દેશી પદ્ધતિ સમજાવી દઉં. જે પહેલો ગુણોત્તર છે, ગુણોત્તરમાં જે પહેલી સંખ્યા છે નવ, એ પહેલી વ્યક્તિની લઈ લઈએ અને જે બીજી સંખ્યા છે સાત, એ બીજી વ્યક્તિની લઈ લઈએ. ઓકે, તો પ્રથમ વ્યક્તિના નવ અને બીજી વ્યક્તિનો સાત. હવે આપણે આવક શું ધારી છે? એક્સ ધારી છે ને. તો હવે પહેલી વ્યક્તિની જો આવક નક્કી કરવી હોય તો એનો પહેલો જે ગુણોત્તરનો જે પહેલો પદ છે, જે પહેલી સંખ્યા છે, એની જોડે એક્સ નો ગુણાકાર થાય, એટલે નવ ગુણ્યા એક્સ, એટલે અહીંયા મેં નવ એક્સ લખ્યા. એ જ રીતે બીજી વ્યક્તિને આપણે શું લીધું? સાત લીધું. એટલે બીજી વ્યક્તિની આવક શોધવી હોય તો શું થાય? સાત ગુણ્યા એક્સ થશે. એટલે અહીંયા આપણે શું લખ્યું? સાત ગુણ્યા એક્સ. ચાલો સમજી ગયા. હવે એ જ રીતે પ્રથમ વ્યક્તિનો ખર્ચ, ખર્ચ માટે આપણે શું લીધું? વાય લીધું ને. હવે અહીંયા ખર્ચનો ગુણોત્તર આપેલો છે ચાર જેમ ત્રણ, એમાં જે ચાર છે પ્રથમ વ્યક્તિ માટે અને જે ત્રણ છે બીજી વ્યક્તિ માટે. તો જેમ ખર્ચ આવકમાં કર્યું હતું કે જે ગુણોત્તરનો પહેલું પદ છે પહેલી વ્યક્તિ માટે હોય તો એની જોડે આપણે એક્સ ગુણ્યો હતો, કેમ કે આપણે આવક એક્સ લીધી હતી. અહીંયા ખર્ચ વાય લીધો છે એટલે ચાર ચાર જોડે વાય નો ગુણાકાર કરીશું એટલે પ્રથમ વ્યક્તિનો ખર્ચ થઈ જશે, એટલે ચાર વાય થઈ જશે. અને બીજી વ્યક્તિનો કરવો હોય તો ત્રણ જોડે વાય નો ગુણાકાર કરીએ તો બીજી વ્યક્તિનો ખર્ચ થઈ જાય ત્રણ વાય. હવે અહીંયા આપણને શું આપેલું છે? દરેક વ્યક્તિની માસિક બચત કેટલી છે? બે હજાર રૂપિયા. હવે પ્રથમ વ્યક્તિની આવક કેટલી? નવ એક્સ. એને ખર્ચ કેટલો કર્યો? ચાર વાય. એટલે નવ એક્સ માંથી ચાર વાય બાદ કરીશ તો બચત થાય. અને અહીંયા બચત કેટલી આપેલી છે આપણને? બે હજાર આપેલી છે. ચાલો એને હું સમજાવું. તમારી જોડે સો રૂપિયા હોય અને તમે પચાસ રૂપિયાની કોઈ વસ્તુ લાવે. હવે હું એમ પૂછું તમારી જોડે કેટલા પૈસા બચ્યા, તો તમે કહેશો સો હતા, પચાસ ખર્ચ્યા, એટલે બેની બાદબાકી કરીને જે વધ્યું એ એ બચત કહેશો તમે. એ જ રીતે અહીંયા પણ છે, આવક કેટલી છે? નવ એક્સ, બચત કેટલી કરે છે? બે હજાર. તો બચત શોધવા માટે આવકમાંથી ખર્ચ બાદ કરવો પડે. તો જો પ્રથમ વ્યક્તિએ કરેલી બચત શોધવી હોય તો શું કરવું પડશે? નવ એક્સ એની આવક અને એમાંથી એનો ખર્ચ એટલે કે ચાર વાય ને બાદ કરવો પડશે. તો બરાબર કેટલું થાય? બચત થાય. અહીંયા બચત તમને આપેલી છે, કેટલી આપેલી છે? બે હજાર છે. એટલે શું લખાશે? નવ એક્સ ઓછા ચાર વાય બરાબર બે હજાર. આ થયું સમીકરણ નંબર એક. હવે બીજી વ્યક્તિ માટે પણ સમીકરણ લેવાનું, તો બીજી વ્યક્તિની બચત બરાબર શું થશે? એની આવકમાંથી એનો ખર્ચ બાદ થશે. એની આવક કેટલી છે? સાત એક્સ છે અને એનો ખર્ચ કેટલો છે? ત્રણ વાય છે. એટલે સાત એક્સ ઓછા ત્રણ વાય કરીએ તો બચત રહે. બચત કેટલી છે એની? બંને વ્યક્તિની બે હજાર છે, એટલે આની પણ બે હજાર થશે. એટલે બીજું સમીકરણ આપણને કયું મળ્યું? સાત એક્સ ઓછા ત્રણ વાય બરાબર બે હજાર.
હવે આ આપણને બે સમીકરણ મળી ગયા. હવે લોપની રીતની શરૂઆત હવે થશે. એકવાર ધ્યાનથી સમજી લેજો, ચોક્કસ આવડી જશે. હવે લોપની રીતમાં શું કરવાનું? તો અહીંયા તમને જે બે સમીકરણ આપ્યા હોય એ બે સમીકરણમાં કોઈ એક ચલને સરખો કરવાનો. હવે આમાં ચલ કયા? તો એક્સ એ ચલ છે અને વાય એ ચલ છે, બે ચલ છે. હવે કાં તો બંને સમીકરણનો એક્સ ચલ સરખો કરી દો, કાં તો બંને સમીકરણનો વાય ચલને સરખો કરી દો. ઓકે, હવે તમે કહેશો સરખો કઈ રીતે કરવાનો? તો અહીંયા તમે જોઈ શકો છો જે વાય વાળું પદ છે એનું સરખું કરવામાં બેટર છે, કેમ કે એની જોડે સહગુણક ઓછો છે એક્સ કરતા. હવે આમાં કેવી રીતના કરવાનું? તો અહીંયા જુઓ, પહેલા સમીકરણમાં કેટલા છે? ચાર વાય છે અને બીજા સમીકરણમાં કેટલા છે? ત્રણ વાય છે. એટલે આપણે શું કરીશું? જે પહેલા સમીકરણનો સહગુણક છે એના વડે આપણે બીજા સમીકરણને ગુણીશું. પહેલા જે સમીકરણનો વાય નો સહગુણક કેટલો છે? ચાર. તો આપણે બીજા સમીકરણને ચાર વડે ગુણીશું. એ જ રીતે જે વાય બીજા સમીકરણનો વાય છે એનો સહગુણક કયો છે? ત્રણ. તો એ ત્રણ વડે આપણે શું કરીશું? પહેલા સમીકરણનો ગુણાકાર કરીશું. ચાલો સમજ્યા શું કરવાનું? આપણે કોઈ એક ચલને સરખો કરવાનો, જે આપણને સહેલો પડતો હોય એ ચલને આપણે સરખો કરવાનો. કઈ રીતે સરખો કરવાનો? અમુક અમુક જે દાખલાઓ હશે અમુક સમીકરણમાં ડાયરેક્ટ કોઈ એક સમીકરણને ગુણીને પણ સરખું થઈ જશે. જ્યારે આવું હોય તો આમ ચોકડીવાળી મેથડ રાખવાની, જે બીજા સમીકરણનો વાયનો જે આપણે જે ચલને આપણે સરખું કરીએ છીએ એ ચલના પહેલા સમીકરણનો સહગુણકને બીજા વડે ગુણી નાખવાનો, બીજા સમીકરણ વડે, અને બીજા સમીકરણના જે ચલને તમે સરખું કરો છો એના સહગુણકને પહેલા સમીકરણ વડે ગુણવાનું. એટલે અહીંયા આપણે શું કરીશું? સમીકરણ એકને ત્રણ વડે ગુણશું અને સમીકરણ બે ને કેટલા વડે ગુણીશું? આપણે ચાર વડે ગુણીશું. તો શું થશે? જો આ પહેલું સમીકરણ છે એને ત્રણ વડે ગુણીએ તો નવ ગુણ્યા ત્રણ, નવે તરી સત્યાવીસ એક્સ થશે, ઓછા ચાર ગુણ્યા ત્રણ, ચાર તરી બાર વાય થશે, બરાબર બે હજાર ગુણ્યા ત્રણ તો છ હજાર થશે, જેને આપણે સમીકરણ નંબર છ નામ આપ્યું. હવે બીજા સમીકરણને કેટલા વડે ગુણવાના છે આપણે? ચાર વડે. તો આ બીજા સમીકરણને ચાર વડે ગુણીએ તો સાત ગુણ્યા ચાર અઠ્યાવીસ એક્સ થશે, ઓછા ચાર ગુણ્યા ત્રણ બાર વાય થશે, બરાબર ચાર ચાર ગુણ્યા બે હજાર કેટલા થશે? આઠ હજાર થશે, જેને આપણે સમીકરણ નંબર ચાર નામ આપીએ. હવે તમે અહીંયા જોઈ શકતા હશો જે બંને સમીકરણમાં જે વાય ચલ છે સરખો થઈ ગયો, થઈ ગયો ને? બંને બંનેમાં બાર વાય બાર વાય છે. હવે નેક્સ્ટ સ્ટેપ, પહેલું સ્ટેપ શું હતું? કોઈ એક ચલને સરખો કરવાનું. હવે બીજું સ્ટેપ શું છે કે આ બે સરખા થઈ ગયા પછી જે બીજું સમીકરણ હોય, એટલે કે અહીંયા જે આ બેમાં જે બીજા નંબરનું, એટલે કે અહીંયા ચોથા નંબરનું જે સમીકરણ છે એ સમીકરણમાં જે બીજ છેલ્લું એટલે કે બીજા નંબરનું સમીકરણ છે એની નિશાની બદલવાની. હવે નિશાની કઈ આવશે? જે હોય એની વિરુદ્ધ કરી દેવાની. ચાલો અહીંયા સમજીએ. અહીંયા શું છે? અઠ્યાવીસ એક્સ કેવા છે? આગળ કોઈ નિશાની નથી એટલે કઈ નિશાની કહેવાશે? પ્લસ નિશાની કહેવાશે. તો એની વિરુદ્ધ એટલે શું કરી દેવાનું? માઇનસ કરી દેવાનું.
એ જ રીતે બાર વાયની કોઈ નિશાની કઈ છે અત્યારે? માઇનસ છે, તેની વિરુદ્ધ એટલે આપણે બદલી નાખવાની, શું થઈ જાય? માઇનસની વિરુદ્ધ કઈ થઈ જાય? પ્લસ થઈ જાય. એ જ રીતે અહીંયા આઠ હજાર છે, એની આગળ કોઈ નિશાની નથી એટલે પ્લસ કહેવાશે, એની વિરુદ્ધની નિશાની એટલે શું થઈ જશે? માઇનસ થઈ જશે. અહીંયા મેં માઇનસ કરી દીધા. હવે નિશાની બદલ્યા પછી એની જે પહેલાની નિશાની હતી, જેમ કે અઠ્યાવીસ એક્સની પ્લસ હતી, બાર વાયની માઇનસ હતી અને આઠ હજારની પ્લસ હતી, એ ભાઈ નિશાની આપણે ગણવાની નથી. જે નવી નિશાની મૂકી એને આપણે ફોલો કરવાની છે. તો અહીંયા જુઓ, ઓછા બાર વાય અને આ થઈ ગયા વત્તા વત્તા બાર વાય, એટલે શું થઈ ગયું? કેન્સલ થઈ ગયું, પ્લસ માઇનસ માઇનસ, બાર વાયમાંથી બાર વાય જતું જીરો થઈ ગયા. હવે પહેલા પદની વાત કરીએ તો અઠ્યાવીસ એક્સ કેવા છે? હવે માઇનસ છે, અને સત્યાવીસ એક્સ કેવા છે? પ્લસ છે. એટલે પ્લસ માઇનસ શું થશે? શું થશે? બાદબાકી થશે ને. એટલે અઠ્યાવીસ એક્સ માંથી સત્યાવીસ એક્સ બાદ કરીએ તો એક એક્સ રહેશે, બરાબર. પરંતુ અઠ્યાવીસ એક્સ કેવા છે? મોટા છે, એની નિશાની કઈ છે? માઇનસ છે, એટલે એક્સ ની નિશાની પણ કેવી આવશે? માઇનસ આવશે, એટલે માઇનસ એક્સ બરાબર. હવે અચળ પદની વાત કરીએ તો છ હજાર પ્લસ છે અને આઠ હજારની નિશાની બદલાઈ ગયા પછી એ માઇનસ થઈ ગયા, એટલે અહીંયા પણ પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે, એટલે બાદબાકી થશે. આઠ હજારમાંથી છ હજાર બાદ કરીએ તો કેટલા રહેશે? બે હજાર રહેશે. પરંતુ આઠ હજાર મોટા છે, એની નિશાની માઇનસ છે, એટલે બે હજારની નિશાની પણ કેવી આવશે? માઇનસ આવશે. હવે અહીંયા બંને બાજુ માઇનસ છે, તો બંને બાજુ માઇનસ હોય તો શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે આપણને એક્સ બરાબર કેટલા મળે? બે હજાર. અહીંયા તમને માસિક આવક શોધવાની કીધી છે, તો આવક નવ એક્સ છે અને સાત એક્સ છે બંને વ્યક્તિની, એટલે એક્સની માત્ર એક્સની કિંમત શોધીને પણ તમે જવાબ લાવી શકો છો. પણ અહીંયા સમીકરણનો ઉકેલ મેળવવા માટે વાયની કિંમત શોધવી પડશે. વાયની કિંમતની આગળ માસિક આવક શોધવામાં કોઈ જ જરૂર નથી, પરંતુ ઉકેલ સમીકરણો જે છે એનો ઉકેલ મેળવવા માટે આપણે વાયની કિંમત શોધવી પડશે. તો હવે શું કરીશું? જે આ એક્સની કિંમત મળી એ આપણે આ ચાર સમીકરણ છે, એક, બે, ત્રણ અને ચાર, એ ચાર સમીકરણમાંથી કોઈ પણ એક સમીકરણમાં મૂકી શકો છો એક્સની કિંમત. આપણને જે સહેલું પડે એમાં મૂકવું સારું. તો પહેલું સમીકરણ આપણને સહેલું પડશે, તો સમીકરણ નંબર એકમાં આપણે એક્સની કિંમત મૂકીએ. તો સમીકરણ નંબર એક આ મુજબનું છે, નવ એક્સ ઓછા ચાર વાય બરાબર બે હજાર. એમાં જ્યાં એક્સ છે એ એક્સની જગ્યાએ આપણે શું લખીશું? બે હજાર. એક્સની કિંમત બે હજાર મળી એટલે તો નવ ગુણ્યા બે હજાર ઓછા ચાર વાય બરાબર બે હજાર. હવે નવ ગુણ્યા બે હજાર કેટલા થશે? અઢાર હજાર થશે, ઓછા ચાર વાય બરાબર બે હજાર. હવે આ ચાર વાયને આપણે બરાબરની બીજી તરફ લઈ જઈએ તો શું થઈ જશે? માઇનસના પ્લસ થઈ જશે, અને આ બે હજારને બરાબરની બીજી તરફ લઈ આવીએ તો પ્લસના શું થઈ જશે? માઇનસ થશે. એટલે આ આ રીતે થશે કે અઢાર હજાર ઓછા બે હજાર બરાબર ચાર વાય. હવે અઢાર હજારમાંથી બે હજાર બાદ કરીએ તો કેટલા રહેશે? સોળ હજાર રહેશે. એટલે ચાર વાય બરાબર સોળ હજાર. આપણે કોની કિંમત શોધવાની છે? વાયની કિંમત શોધવાની છે ને, એટલે વાયને કરતા બનાવીશું તો ચાર અત્યારની જોડે ગુણાકારમાં છે, બરાબરની બીજી તરફ જશે તો ક્યાં જશે? ભાગાકારમાં જશે. એટલે કે વાય બરાબર સોળ હજાર ભાગ્યા ચાર. સોળ હજાર ભાગ્યા ચાર કરીએ તો કેટલા રહેશે? ચાર હજાર રહેશે. એટલે જે વાયની કિંમત છે આપણને કેટલી મળશે? ચાર હજાર. હવે આપણને જે શોધવાનું કીધું છે એની તરફ આવીએ. તેમની માસિક આવક શું? તેમની એટલે કોની? જે બે વ્યક્તિઓ છે એની. તો આપણે અહીંયા પ્રથમ વ્યક્તિની આવક કેટલી લીધી છે? તમે અહીંયા જોઈ શકો છો, પ્રથમ વ્યક્તિની આવક કેટલી લીધી છે? બે હજાર, સોરી, પ્રથમ વ્યક્તિની આવક નવ એક્સ લીધેલી છે અને બીજી વ્યક્તિની આવક સાત એક્સ લીધી છે. તો આપણે પ્રથમ વ્યક્તિની આવક શોધીએ તો કેટલી છે? નવ હજાર. હવે એક્સની જગ્યાએ આપણે શું લખીશું? બે હજાર લખીશું. કેમ? આપણને એક્સની કિંમત કેટલી મળી છે અહીંયા? બે હજાર મળી છે. એટલે હવે નવ ગુણ્યા બે હજાર કરીએ તો કેટલા થશે? અઢાર હજાર. એટલે જે પ્રથમ વ્યક્તિ છે એની આવક કેટલી થશે? અઢાર હજાર થશે. હવે બીજી વ્યક્તિની આવક શોધીએ તો બીજી વ્યક્તિની આવક કેટલી છે? સાત એક્સ. એમાં આપણે એક્સની કિંમત મૂકીએ બે હજાર, તો સાત ગુણ્યા બે હજાર કેટલા થશે? ચૌદ હજાર થશે. એટલે બીજી વ્યક્તિની આવક કેટલી થશે? ચૌદ હજાર થશે. એટલે આપણે જે પૂછ્યું હતું કે બંને વ્યક્તિની આવક શોધો, તો બંને વ્યક્તિની આવક અનુક્રમે અઢાર હજાર અને ચૌદ હજાર છે. જો લોપની રીત ખૂબ જ સરળ છે મારી દ્રષ્ટિએ, મેં તમને ઇન્ટ્રોડક્શન વાળા વિડીયોમાં પણ સમજાવ્યું હતું, મારી દ્રષ્ટિએ સૌથી ઇઝી રીત હોય આ ત્રણ રીતમાંથી, આદેશ, લોપ અને ચોકડી ગુણાકારમાં, તો એ લોપની રીત છે. ઓકે, આ હતું ઉદાહરણ નંબર અગિયાર. આશા રાખું છું કે તમારી સમજમાં આવી ગયો છે. ચાલો હવે નેક્સ્ટ ઉદાહરણ નંબર આપણે બાર જોઈએ. ઉદાહરણ નંબર બાર છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મના શક્ય ઉકેલો લોપની રીતનો ઉપયોગ કરીને શોધો. અહીંયા તમને બે સમીકરણ ઓલરેડી આપેલા જ છે, એટલે આપણે સમીકરણ બનાવવાની કોઈ જરૂર નથી. તો અહીંયા મેં સમીકરણ નંબર પહેલા સમીકરણને સમીકરણ નંબર એક નામ આપી દીધું, બીજા સમીકરણને સમીકરણ નંબર બે નામ આપી દીધું. મેં તમને પહેલા જ કીધું હતું કે જે સહેલો પડે એ ચલને બંને સમીકરણમાં સરખો બનાવવાનો. હવે અહીંયા તમે જુઓ, અહીંયા બે એક્સ છે, આપણે એક્સને સરખો બનાવીએ અને અહીંયા ચાર એક્સ છે. તો હું આ બે એક્સને બે વડે ગુણું તો ચાર એક્સ થઈ જાય, થઈ જાય ને? બે ગુણ્યા બે એક્સ ગુણ્યા બે એટલે બે દુ ચાર એક્સ થયા ને. તો મારે શું કરવાનું છે? માત્ર પહેલા સમીકરણને ચાર વડે ગુણાકાર કરવાનો છે. જો હું પહેલા સમીકરણને ચાર વડે ગુણાકાર કરીશ, સોરી બે વડે ગુણાકાર કરીશ, મારી આ ભૂલ પડી, ચાર વડે નહીં પરંતુ બે વડે ગુણાકાર કરવાનો છે. તો જો હું પહેલા સમીકરણને બે વડે ગુણાકાર કરું તો શું થશે? બે ગુણ્યા બે એક્સ, તો ચાર એક્સ થઈ જશે. એટલે અહીંયા ચાર એક્સ આવી જશે ને અહીંયા ચાર એક્સ છે, એટલે એક ચલ સરખો સરખો થઈ ગયો બંને સમીકરણમાં. તો ચાલો સમીકરણ નંબર એક ને બે વડે ગુણીએ તો બે એક્સ ગુણ્યા બે તો ચાર એક્સ થશે, વત્તા ત્રણ વાય ગુણ્યા બે તો છ વાય થશે, બરાબર આઠ ગુણ્યા બે તો કેટલા થશે? સોળ થશે. બીજા સમીકરણને છંછેડવાની જરૂર નથી, એવું લખી શકાય કે સમીકરણ નંબર બે ને એક વડે ગુણતા એટલે ચાર એક્સ ગુણ્યા એક ચાર એક્સ જ થશે. એટલે એ મેં સમીકરણ એઝ it is લખી દીધું અને એને સમીકરણ નંબર ચાર નામ આપ્યું. હવે આપણે શું કરીશું? આનો લોપ કરીશું. તો લોપમાં મેં તમને શું શીખવાડ્યું હતું કે જે બીજા નંબરનું સમીકરણ હોય એ બીજા નંબરના સમીકરણના નિશાની બદલી નાખવાની, જે હોય એની વિરુદ્ધ કરવાની. તો ચાલો બદલીએ. ચાર એક્સ કેવા છે? પ્લસ છે, તો માઇનસ થઈ જશે. છ વાય કેવા છે? પ્લસ છે, તો માઇનસ થઈ જશે. સાત કેવા છે? પ્લસ છે, તો માઇનસ થઈ જશે. હવે ચાર એક્સ પ્લસ માઇનસ ચાર એક્સ, ચાર એક્સમાંથી ચાર એક્સ જાય તો જીરો થઈ ગયા.
એ જ રીતે છ વાય ઓછા છ વાય કેટલા થઈ ગયા? જીરો થઈ ગયા. આપણે જે નવી નિશાની હોય એ નિશાની ગણવાની, જૂની નિશાની ભૂલી જવાની. તો અહીંયા તો શું થઈ ગયું? જીરો થઈ ગયું. આ રીતે જીરો બરાબર અહીંયા સોળમાંથી સાત બાદ કરીએ તો કેટલા રહે? નવ રહેશે. હવે આ શક્ય છે? નવ જીરો બરાબર નવ એવું કહી શકાય આપણાથી? નવ બરાબર નવ જ હોય, જીરો બરાબર જીરો જ હોય. એટલે નવ જીરો બરાબર નવ એ શક્ય નથી, એટલે આ વિધાન સત્ય નથી. જ્યારે આપણે કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો કોઈ પણ રીતથી ઉકેલ મેળવતા હોય અને એનું વિધાન જે મળે એ અસત્ય મળે તો સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ હોતો નથી, એવા સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મળતો નથી. અહીંયા આપણને વિધાન અસત્ય મળે છે, એટલે આ જે સુરેખ સમીકરણ સમીકરણ યુગ્મ આપેલું છે એનો ઉકેલ નથી. ખૂબ જ સરળ ઉદાહરણ હતું એટલે મેં બંનેને સાથે લઈ લીધું છે. વિડીયો થોડું લાંબુ થઈ ગયું છે પણ તમને સમજમાં આવી જાય એવી આશા રાખું છું. આશા રાખું છું કે આજે સમજાવેલા દાખલા તમારી સમજમાં આવી ગયા હશે. જો તમને મારું આ વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો. તદુપરાંત પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો એ તમામ વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને એની સાથે અત્યાર સુધી મારી ચેનલમાં જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે દરેક ચેપ્ટરની પ્લેલિસ્ટની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. Thank you.